મ્યુચ્યુઅલ ફંડમાં જ્યારે ઇન્વેસ્ટ કરવાની વાત આવે ત્યારે ઘણા ઇન્વેસ્ટરોને ડર લાગતો હોય છે કે મ્યુચ્યુઅલ ફંડ છે શેર બજારમાં ઇન્વેસ્ટ કરે તો મારા પૈસા ડૂબી જવાનો મને ડર લાગે. તો શું ખરેખર મ્યુચ્યુઅલ ફંડ એ ફક્ત શેર બજારમાં જ ઇન્વેસ્ટ કરે છે? ઇન્ડિયામાં મ્યુચ્યુઅલ ફંડની ચાલીસ કરતાં વધારે કંપની છે અને ત્રણ હજાર કરતાં વધારે સ્કીમ છે. મ્યુચ્યુઅલ ફંડનું કામ શું છે? એ કોઈ સ્કીમ બનાવે છે, એ સ્કીમનો એક ગોલ હોય છે કે આ સ્કીમ કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરશે અને એ પ્રમાણે એ લોકોના એકઠા કરેલા પૈસા છે એ ઇન્વેસ્ટ કરે. જેમ કે કોઈ સ્કીમ છે ગોલ્ડ ફંડ બનાવ્યું, જેનો પર્પઝ છે ગોલ્ડમાં જ ઇન્વેસ્ટ કરવું, તો એ લોકોના એકઠા કરેલા પૈસા છે એ ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરશે. એવી રીતે સિલ્વર ફંડ છે જે ફક્ત સિલ્વરમાં જ ઇન્વેસ્ટ કરે છે. તમને રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરવું હોય તો રિયલ એસ્ટેટ ફંડ છે, જે મેટ્રો સિટીમાં પ્રાઇમ લોકેશનમાં આવેલી રિયલ એસ્ટેટ હોય, સારામાં સારું રિટર્ન મળી શકે એવી શક્યતા હોય એવી પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરે છે. તમને એમ થાય કે મારે કોઈ પ્રકારનું રિસ્ક નથી લેવું, મારે ફિક્સ ડિપોઝિટ જ જેવું જ સિક્યોર્ડ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો ડેટ ફંડ છે. ડેટ ફંડ એ કોર્પોરેટ કંપની ડિપોઝિટ્સ છે, ગવર્મેન્ટ ડિપોઝિટ્સ છે, બેંક ડિપોઝિટ્સ છે, એવી અલગ અલગ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરે છે, જેમાં એક રૂપિયો પણ શેર બજારમાં ઇન્વેસ્ટ નથી થતો. ઇક્વિટી સ્કીમ હોય એ શેર બજારમાં ઇન્વેસ્ટ કરે છે. પછી ઘણા બધી સ્કીમો એવી છે કે જે આ બધાનું કોમ્બિનેશન કરે, ડેટ અને ઇક્વિટીનું કોમ્બિનેશન કરે, ગોલ્ડ ડેટ અને ઇક્વિટીનું કોમ્બિનેશન કરે, અથવા તો રિયલ એસ્ટેટ ગોલ્ડ અને ઇક્વિટીનું કોમ્બિનેશન કરે. તો ઘણા બધા કોમ્બિનેશનથી પણ સ્કીમો બને છે. હવે ઘણીવાર એવું થાય કે ઇન્ડિયા પાકિસ્તાનની વોર થઈ ગઈ અને વોર લંબાઈ જાય, જેમ કે રશિયા અને યુક્રેન વચ્ચેની વોર થઈ એ ત્રણ વર્ષ લંબાઈ, તો એ સમયમાં બની શકે કે ભારતનું શેર બજાર ઊંચું જ ન આવે. તો એ સમયે ઇન્ટરનેશનલ ફંડમાં પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. યુએસ ફંડ છે, જપાન ફંડ છે, હોંગકોંગ ફંડ છે, ચાઇના ફંડ છે, એવા ઇન્ટરનેશનલ ફંડ પણ છે મ્યુચ્યુઅલ ફંડ. તો મ્યુચ્યુઅલ ફંડમાં ખૂબ જ વેરાયટી છે. આ તમે સમજો, તમે એક ટ્રાવેલ એજન્સી પાસે જાઓ છો અને ટ્રાવેલ એજન્સીમાં તમારું કોઈ ડેસ્ટિનેશન તમારે પહોંચવું છે તો એની પાસે અલગ અલગ વેહિકલનું બુકિંગ કરી શકે છે. એ કારનું બુકિંગ કરી શકે, ટ્રેનનું બુકિંગ કરી શકે, એ પ્લેનનું બુકિંગ કરી શકે, એ બસનું બુકિંગ કરી શકે. તો એ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે એ તમને બુકિંગ કરી આપશે, જેથી તમારા ડેસ્ટિનેશન ઉપર તમે ઝડપથી અને સુવિધાપૂર્વક પહોંચી શકો. બસ આ જ કામ મ્યુચ્યુઅલ ફંડનું છે. તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડેસ્ટિનેશન શું છે અને એનું ડ્યુરેશન શું છે, કેટલા વર્ષમાં પહોંચવા માગો છો. જેવી રીતે ટ્રાવેલ એજન્સીમાં તમે કહો કે મારે સિટીમાં જ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે, તો તમને ઓટોનું બુકિંગ કરી આપે, અથવા તો તમને બાઇક વધારે સરળ પડે.
તમને એમ થાય કે એક સિટીમાંથી બીજા સિટીમાં જવું છે તો ટેક્સી, કાર છે એ વધારે ઝડપથી તમને પહોંચાડે. તમે એમ કહો એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જવું છે તો એના માટે બસ અથવા ટ્રેન વધારે સુવિધાજનક રહે. એક દેશમાંથી બીજા દેશમાં જવું છે તો એના માટે પ્લેન વધારે સુવિધાજનક રહે. તો તમારું જે ડિસ્ટન્સ છે એ પ્રમાણે કયું વેહિકલ છે એ વધારે અનુકૂળ આવશે એ ટ્રાવેલ એજન્સી તમને સજેસ્ટ કરે અને એ ડિસ્ટન્સ પ્રમાણે તમે વેહિકલને બુક કરો તો તમે સુવિધાપૂર્વક અને ઝડપથી ત્યાં પહોંચી શકો. બિલકુલ એવું જ મ્યુચ્યુઅલ ફંડમાં છે. તમે એમ કહો કે મારે સેટરડે સન્ડેમાં મારા સેવિંગ ખાતામાં પૈસા પડ્યા રહે છે, એની બદલે કોઈ સ્કીમમાં ઇન્વેસ્ટ કરી દેવા છે બે દિવસ માટે જ તે, તો એવી સ્કીમ પણ છે જે તમને સેવિંગ ખાતામાં જે ત્રણ ટકા અઢી ટકા જેવું વળતર મળતું હોય એનાથી વધારે વળતર આપે. નાનામાં નાના ડ્યુરેશન માટે પણ તમે ઇન્વેસ્ટ કરી શકો એવી પણ સ્કીમ છે. તમે એક વર્ષનું ડ્યુરેશન હોય તો એવી પણ સ્કીમ છે. તો તમારે જ્યારે ઇન્વેસ્ટ કરવા આવો ત્યારે તમારા મગજમાં ક્લિયર હોવું જોઈએ કે તમારું ડ્યુરેશન કેટલું છે. જેમ ટ્રાવેલમાં તમારા મગજમાં ક્લિયર હોય કે તમારું ડિસ્ટન્સ કેટલું છે એ પ્રમાણે તમે વેહિકલ લ્યો છો. હવે તમારું ડિસ્ટન્સ ખૂબ વધારે હોય અને તમારે ઝડપથી પહોંચવું હોય તો તમારે પ્લેન લેવું પડે. મ્યુચ્યુઅલ ફંડમાં પણ એવું છે કે તમારી પાસે વધારે સમય હોય અને તમારે વધારે રિટર્ન મેળવવું હોય તો ઇક્વિટી સ્કીમમાં તમારે ઇન્વેસ્ટ કરવું પડે. ઇક્વિટી સ્કીમ છે એ વધારે રિટર્ન પણ આપે છે અને એના માટે તમારે ડ્યુરેશન પણ વધારે જોઈએ. હવે તમારે નાના ડ્યુરેશન માટે તમે પ્લેન સિલેક્ટ કરો તો કદાચ એ ફાયદામાં ન રહો, કારણ કે બે કલાક પહેલાં એરપોર્ટે પહોંચવું, પછી એરપોર્ટ છે તમારા ઘરથી દૂર હોય, ડેસ્ટિનેશન ઉપર પહોંચો ત્યાંથી પાછું તમારે જે જગ્યાએ પહોંચવું છે એ દૂર હોય, તો તમારો ઘણો બધો સમય જાય. એટલે નાના ડિસ્ટન્સ માટે પ્લેન યોગ્ય નથી. એવી જ રીતે મ્યુચ્યુઅલ ફંડમાં જો તમારું ડ્યુરેશન ઓછું હોય તો ઇક્વિટી સ્કીમમાં ન રોકાણ કરવું જોઈએ. તો આ બધી સલાહ તમને તમારા એડવાઇઝર આપે. મ્યુચ્યુઅલ ફંડમાં ખૂબ જ સ્કીમોમાં વિવિધતા, તમારું ડેસ્ટિનેશન, તમારું ઇન્વેસ્ટમેન્ટ છે, એનો પર્પઝ, કેટલું ડ્યુરેશન, એ બાબત તમારે ક્લિયર રહેવું પડશે. તમે એવું ન કરી શકો કે મારે ડિસ્ટન્સ બહુ છે ને ઝડપથી પહોંચવું છે એટલે હું પ્લેનમાં બેસી જાઉં, પ્લેનમાં જાઉં, એરપોર્ટે પહોંચું, પછી ખબર પડે કે ફ્લાઇટથી ચાર કલાક ડિલે થઈ તો હવે હું પ્લેન કેન્સલ કરીને બીજા વેહિકલમાં જતો રહું, તો કદાચ તમને બીજું બુકિંગ મળે ન મળે અને ત્યાંથી છોડી અને બીજા વેહિકલમાં પહોંચવાની કોશિશ કરો તો એનાથી પણ વધારે સમય લે. એટલે એક વખત નક્કી કર્યું તો ઘણીવાર એવું થાય કે આવા કોઈ ઓબ્સ્ટેકલ આવે તો આપણે એરપોર્ટ ઉપર ત્રણ ચાર કલાક બેસી રહીએ છીએ, કારણ કે પછી પ્લેન જશે ત્યારે એ ઝડપથી પહોંચાડી જ દેશે બીજા કોઈ વેહિકલ કરતાં વધારે. એવું જ મ્યુચ્યુઅલ ફંડમાં છે. તમે ઇક્વિટી સ્કીમ લીધી અને કોઈ કારણસર બે ચાર મહિના કે છ મહિના છે એ ઇક્વિટી સ્કીમ ચાલતી નથી, તો એમ ન વિચારાય કે હવે આમાંથી સ્કીમમાંથી હું નીકળી જાઉં અને એફડી કરી નાખું.
તો તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચવામાં તમને ઓર વધુ સમય લાગશે. જ્યારે પાછો અનુકૂળ સમય આવશે એટલે ઇક્વિટી સ્કીમ ખૂબ ઝડપથી રિટર્ન આપશે. તો આ સરળ ભાષામાં એક સમજ છે કે કેવી રીતે એક ટ્રાવેલ એજન્સીમાં તમે તમારી જરૂરિયાત મુજબ અલગ અલગ વ્હીકલનું બુકિંગ કરો છો, એવી જ રીતે એક મ્યુચ્યુઅલ ફંડ કંપનીમાં વિવિધ સ્કીમો છે, વિવિધ એના થીમ છે, એના ગોલ છે. તમારી જરૂરિયાત મુજબ તમે યોગ્ય સ્કીમમાં રોકાણ કરી અને તમારા ડેસ્ટિનેશન ઉપર તમે ઝડપથી પહોંચી શકો છો.